આજે આપણે બનાવીશું નાનાથી લઈને મોટા સુધીના ફેવરેટ એવા લસણીયા સેવ મમરા. આ લસણીયા સેવ મમરા જેવા પેકેટમાં મળે છે તેનાથી પણ વધુ ટેસ્ટી બનશે. તમે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવીએ લસણીયા સેવ મમરા. તો તેના માટે આપણે ગેસ ઉપર એક પેન રાખેલું છે, તેની અંદર આપણે 2થી 3 ચમચી જેટલું તેલ લેવાનું છે. તેલ આપણે અહીંયા સિંગ તેલ લીધું છે, તેમાં ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે મમરા. હવે અડધી ચમચી હિંગ ઉમેરીશું. હિંગથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. હવે સારી રીતે આપણે મમરાને પહેલાં ચાળી લીધા છે અને હવે તેને આ રીતના કડાઈમાં ઉમેરી દેવાના છે. અહીંયા આપણે 150 ગ્રામ મમરા લીધા છે અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દેવાની છે અને સારી રીતે મમરા ક્રિસ્પી ન થાય ત્યાં સુધી આપણે મીડિયમ ફ્લેમ ઉપર આ રીતે મમરાને ચલાવતા જઈને સારી રીતે શેકી લેવાના છે. આ રીતે મમરા શેકવાથી મમરા આપણા ખૂબ જ સરસ ક્રિસ્પી બને છે અને ભેજવાળા વાતાવરણને લીધે જો મમરા હવાઈ ગયા હોય તો તે સરસ એવા ક્રિસ્પી થઈ જાય છે. તમારે આ સ્ટેપ ન કરવું હોય તો મમરાને સારી રીતે તડકામાં તપાવી લેવાના. તો 5 મિનિટ માટે આપણે મમરાને સારી રીતે શેકી લીધેલા હતા. તમે જોઈ શકો છો મમરા આપણા સરસ એવા ક્રિસ્પી છે. તો હવે આને મોટા વાસણમાં ટ્રાન્સફર કરી દેશું. મમરા ઠંડા થાય છે ત્યાં સુધીમાં આપણે તેમાં ઉમેરવાની એક લસણની ચટણી તૈયાર કરીશું. આ ચટણી તમે પરફેક્ટ બનાવી લીધી એટલે એકદમ બજાર જેવા જ તમારા મમરા બનશે. તો અહીંયા આપણે 20થી 25 નંગ જેટલું લસણ લીધું છે. તેની સામે આપણે 2થી 3 ચમચી લાલ કાશ્મીરી મરચું ઉમેરવાનું છે. કાશ્મીરી મરચું ઉમેરવાથી આપણા મમરા વધુ તીખા નહીં થાય અને ખૂબ જ સરસ કલર આવશે. પાણી ઉમેર્યા વગર આપણે ચટણી વાટી લેવાની છે. તો તમે જોઈ શકો છો આપણી લસણની ચટણી તૈયાર છે. આ રીતે થોડા થોડા લસણના કણ દેખાય તે રીતે જ આપણે ચટણી વાટવાની છે, એકદમ સ્મૂથ નથી કરવાની. તો તૈયાર થયેલી ચટણીને આપણે એક પેનની અંદર ઉમેરી દઈશું. અહીંયા ગેસની ફ્લેમ પહેલાં આપણે ઓન નથી કરવાની. હવે તેની અંદર આપણે ફરી 2થી 3 ચમચી જેટલું સિંગ તેલ ઉમેરવાનું છે. ગુજરાતી કોઈ પણ આઈટમ બનાવો ફરસાણની, તેમાં સિંગ તેલ ઉમેરશો એટલે ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે ચમચાની મદદથી સારી રીતે આપણે તેલ અને લસણની ચટણીને મિક્સ કરી દેવાની છે. આ પ્રોસેસ આપણે ગેસ ચાલુ કર્યા વગર જ કરવાનો છે. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. તો ચટણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તો આપણે તેને ગેસ ઉપર રાખીશું અને ગેસની ફ્લેમ સાવ મીડિયમ જ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે ચટણીને સારી રીતે શેકવાની છે, જેથી લસણનો કાચો ટેસ્ટ આપણા મમરામાં ન આવે. 5થી 7 મિનિટ માટે આપણે લસણની ચટણીને સારી રીતે સાતડી લેવાની છે. હવે તેની અંદર આપણે ફરી હિંગ ઉમેરીશું. હિંગથી ખૂબ જ સરસ લસણિયા મમરામાં ટેસ્ટ આવે છે. અને જ્યાં સુધી લસણની ચટણીમાં આપણે જે તેલ ઉમેરેલું છે તે તેલ છૂટું ન પડી જાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ ઉપર આપણે ચટણીને શેકતું જ રહેવાનું છે. સાથે સ્વાદ અનુસાર નમક પણ ઉમેરી દેવાનું છે. નમક આપણે મમરામાં ઉમેરેલું નથી એટલે અહીંયા થોડું એવું વધુ નમક લીધું છે. લસણની ચટણી બનાવવામાં ખાલી એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે લસણની ચટણી અને તેલને આપણે મિક્સ કરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ જ રાખવાની છે. તેલને ચટણી સારી રીતે મિક્સ થઈ જાય પછી જ આપણે ગેસની ફ્લેમ ઓન કરવાની છે. જો તે પ્રોસેસ આપણે ગેસ ઉપર કરીશું તો આપણી લસણની ચટણી છે તે બળી જશે અને કાળી પડી જશે. તો ચટણી આપણી રેડી છે. તો હવે તેને આપણે મમરા ઉપર ઉમેરી દેવાની છે.
ચટણીને મમરામાં આપણે ચમચાથી સારી રીતે મિક્સ કરી દઈશું. પછી હળવા હાથે આ રીતે ચટણીના ગાંઠાને સારી રીતે મમરામાં ઘસતા જઈને આ રીતના એક સરખા કરી લેશું. હળવા હાથે જ ઘસવાનું છે. જો વધુ વજન આપશું તો મમરા ક્રિસ્પી હોવાને લીધે તે ભૂકો થઈ જશે. અહીંયા મમરા શેકતી વખતે આપણે હળદર પાવડર નથી ઉમેરેલો. જો તમને પસંદ હોય તો તમે જરૂરથી ઉમેરજો. તો અહીંયા આપણે મમરા ઉપર સારી રીતે ચટણી લગાવી લીધેલી છે. હવે તેની અંદર આપણે સેવ ઉમેરીશું. તો અહીંયા આપણે સેવ પણ તીખી સેવ લીધેલી છે, તે પણ આપણે 250 ગ્રામ લીધેલી છે. 150 ગ્રામ મમરા સામે આપણે 250 ગ્રામ સેવ લીધેલી છે. લસણિયા સેવ મમરાની અંદર સેવનું પ્રમાણ થોડું વધુ હોય તો ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તમે તમારા પસંદ અનુસાર સેવ વધુ ઓછી ઉમેરી શકો છો. આ રીતથી તમે મમરા બનાવી લીધા એટલે તમારા મમરાનો ડબ્બો 2 દિવસમાં પૂરો થઈ જશે અને ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને પેકેટના મમરા તો તમે ભૂલી જ જશો, એટલા આ મમરા ટેસ્ટી બનીને તૈયાર થાય છે. આ મમરા તમે એરટાઈટ ડબ્બામાં ભરીને મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો. પણ આ મમરા તો તમારા 2 દિવસમાં જ પૂરા થઈ જશે, એટલા ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો બહારના લસણિયા સેવ મમરા કરતાં આ રીતે તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો એકદમ સિમ્પલ જ રીત છે આ લસણિયા સેવ મમરા બનાવવાની, તમે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. આ સેવ મમરા બનાવતા ખાલી એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જ્યારે તેલ અને લસણની ચટણી આપણે મિક્સ કરીએ ત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ હોવી જોઈએ. સારી રીતે તેલ લસણની ચટણી મિક્સ થઈ જાય પછી જ ગેસની ફ્લેમ ઓન કરવાની છે. તેને લીધે તમારું મરચું બળશે નહીં અને ખૂબ જ સરસ લસણની ફ્લેવર આવશે. રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.